મિત્રો નમસ્કાર દર્શક ન્યૂઝ સાથે સાથે આપની તો મહત્વના સાબરકાંઠા જિલ્લાના પોસીના તાલુકાના લાંબડિયા ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો આ સર્વરોગ નિદાન તથા સારવાર નિદાન કેમ્પનું આયોજન જનપથ તથા જીએસીએ ફાઉન્ડેશન ટ્રસ્ટ તથા આરોગ્ય પરિવાર વિભાગ પોસીના અને નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના સંયુગથી સામિક આરોગ્ય કેન્દ્ર લાંબડિયા ખાતે યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોસીના તાલુકા ખેડબ્રમા તાલુકા અને રાજસ્થાનના બોર્ડર વિસ્તારના બધા જરૂરયાતવાળા દર્દીઓએ આ સેવા અને સારવાર કેમ્પનો લાભ લીધો આ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં શ્રી રોગ ફ્રીજીસિયન અર્ધ રોગ ફેફસાના નિદાન આંખના રોગો હાડકાના રોગો ચામડીના રોગો અને અન્ય રોગોમાં कान નાક ગળાના નિદાન ડોક્ટરોની ટીમ દ્વારા વિનામૂલ્ય નિદાન અને સારવાર આપવામાં આવી જરૂરિયાતવાળા દર્દીઓને ઓપરેશન માટે નૂતન મેડિકલ કોલેજ અને જનપદ ટ્રસ્ટ દ્વારા વિસનગર ખાતે વ્યવસ્થા કરી અને ઓપરેશન પણ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક કરી આપવામાં આવશે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન પ્રાંત અધિકારી શ્રી નિમેશ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ભાજપ સાબરકાંઠા જિલ્લા મહામંત્રી લોકેશભાઈ સોલંકી વિક્રમભાઈ વાઘેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમને સફળ બનાવવા આરએસએસના વિલજીભાઈ ખેર ધ્વજાગરણ મનુભાઈ મકવાણા દ્વારા ભારે જહેમત ઉઠાવી આ કેમ્પમાં પોસીના તાલુકાના વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી બ્લોક હેલ્થ ઓફિસર પોસીના બનેસી ગઢવી સાહેબ અને જનકભાઈ જોશી પુષ્પરાજસિંહ ચૌહાણ રુમાલભાઈ ઉપસ્થિત રહ્યા હતા આ સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા જનપદના હરણેશભાઈ પંડ્યા સાધનાબેન ધ્વનિતભાઈ અને જનપદ ટ્રસ્ટ દ્વારા બહુ સરાનીય સેવાકીય અને સેવા યજ્ઞનું સુચારુ આયોજન કરી પોસીના તાલુકાના આદિવાસી વિસ્તારના હજારો દર્દીઓની સેવાનો લાભ અપાવ્યો આ કેમ્પમાં આયુષ્યમાન કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા હતા બ્યુરો ચીફ પ્રજાપતિ આઈ ન્યૂઝ ગુજરાતી નમસ્તે પોસીના જે તાલુકો છે પોસીના તાલુકો એન્ટ્રીયા વિસ્તાર છે એ વિસ્તારની અંદર કોઈ લોકો બીમાર થાય છે એને બહુ દૂર જવું પડતું હે ગામડામાં ચોમાસું બી હોય છે નદી નાળા બી હોય તો જઈ શકતા નથી એટલા માટે અમે એક જનપથ જે જે સંસ્થા છે એ સંસ્થા દ્વારા આથું આયોજન બન્યું હતું આખા પોચના તાલુકાના અને બોર્ડરના ગામડા જેવા રાજસ્થાન સાબલી કોટરાથી પણ આવેલા છે રાજપુર રાજપુર શાળા એક બાજુથી પણ બીમારી લોકો આવેલા છે અને એમને આ વિસ્તારની અંદર જરૂરત હતો કે એમને જો હરડેર જે ભાઈ જે ડૉક્ટર છે જે ટીમ છે એમની સાથે અમદાવાદથી મસાણાથી મોટા મોટા સર્જન ડોક્ટરો પણ ઓઈ લાયેલા છે તો અહીંયા દર્દીઓની જરૂર હતી એમની જોડે એક રૂપિયો પણ નીકળતો નથી એમને આજે હજાર હજાર રૂપિયાની જે રાહત મળી ગઈ છે એના મફતમાં બધું એને ચેકઅપ થઈ ગયું છે એમની ગોળીઓ બી મળી પડે છે જેની વધારે જો બીમારી છે મોટી મોટી જે હોસ્પિટલો છે જનપદ દ્વારા જેમને બહાર લઈ જવાના છે એના આયુષ્યમાન કાર્ડની પણ કાર્ડ વ્યવસ્થા પણ કરી છે એની અંદર અપેક્ષિત બધા જ આખા તાલુકાના નાયબ કલેક્ટર સાહેબ ઇડીઆર સાહેબ તેમજ આખા વિસ્તારના નાના મોટા કાર્યકર્તા જનપ્રથ યોજને ધન્યવાદ આપે છે ખૂબ ખૂબ દર્દીઓ દર્દીઓ તરફથી પણ એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે આવા